નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના 3 દિવસીય અમેરિકા પ્રવાસ જવા માટે શનિવારે સવારે ડેલાવેર જવા રવાના થયા હતા. પીએમ મોદી ત્યાં ક્યુડી સમિટ અને ઘણા કાર્યક્રમોમાં ભાગ લેશે. આ દરમિયાન નવી દિલ્હી અને વોશિંગ્ટન ત્યારે વધતી સુરક્ષા ચિંતાઓને કારણે વડાપ્રધાને સુરક્ષા વધારવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ભારતીય અને અમેરિકન સુરક્ષા અધિકારીઓ વચ્ચે આ વાતચીત છેલ્લા 15 દિવસમાં થઈ હતી. ખાસ કરીને અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પરના બે હુમલા બાદ. માહિતી અનુસાર યુએસ સિક્રેટ સર્વિસે ડેલાવેર અને ન્યૂયોર્કમાં જ્યાં પીએમ મોદી મુલાકાત લેશે તે સ્થળોને ખાસ આસપાસના સુરક્ષા વધારી દીધી છે અને અમેરિકામાં ખાલિસ્તાન તરફી તત્વોની ધમકીઓ ધ્યાનમાં રાખીને પણ આવું કરવામાં આવ્યું છે. જો કે વધુ જણાવી દઈએ કે શનિવારે અમેરિકા પહોંચ્યા બાદ પીએમ મોદી અમેરિકન રાષ્ટ્રીય જો બાઇડન સાથે મુલાકાત કરશે, ત્યારબાદ ત્યાં બંને ક્વાડ લીડર્સની સમિટ ભાગ લેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.